હિન્દુ શાસ્ત્રોમાં દિવાળી દરમિયાન આવતા કેટલાક મહત્વના દિવસોની ઉજવણી અલગ અલગ રીતે કરાતી હોય છે. ધાર્મિક વિધિ વિધાન અને રીતે પૂજા અર્ચના કરી રહ્યા છે. સુરતના પૂર્વ શહેર પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના નીતિનભાઈ ભજીયાવાલા અને તેમના પરિવાર દ્વારા વર્ષોથી ગાયની પૂજા કરવામાં આવે છે. ધનતેરસના દિવસે વિધિ વિધાનપૂર્વક પૂજાનું મહાત્મય અનુસરે છે. હિન્દુ શાસ્ત્રોમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. વિશેષ કરીને ધનતેરસ અને મકર સંક્રાંતિના દિવસે ગૌપૂજાનું મહાત્મય શાસ્ત્રોમાં આલેખાયું છે. માત્ર સાંસારિક મનુષ્ય જ નહીં, પરંતુ ગૌની પૂજા દેવી દેવતાઓ પણ કરતા હોવાનું આપણા હિન્દુ શાસ્ત્રોમાં જણાવાયું છે. આજના પાવન દિવસે ગૌપૂજન કરી પોતાની ધન્યતા લોકો અનુભવે છે. શહેરની વિવિધ ગૌશાળાઓની અંદર વિશેષ આયોજન કરાતું હોય છે. નીતિન ભજીયાવાલાએ જણાવ્યું હતું કે અમારા પરિવારમાં વર્ષોથી ભવ્ય રીતે પૂજા કરવામાં આવે છે. અમારા વડીલો પાસે મોટી સંખ્યામાં ગાયો પણ રહેતી હતી, પરંતુ હવે સમય અને વ્યવસ્થાના અભાવે વધારે ગાયો અને રાખી શકાતી નથી, પરંતુ ગૌ માતા પ્રત્યેની ભક્તિ આજે પણ ઓછી થઈ નથી. સમગ્ર દેશમાં અનેક એવા પરિવાર છે કે જે આજે પણ પૂજન કરીને આપણી જે સંસ્કૃતિ છે તેને જીવંત રાખી છે. તે દેશમાં બહુ સુરક્ષિત રહે છે. તે દેશની સુરક્ષા સ્વયં ભગવાન પણ કરતા હોય છે. હિન્દુસ્તાન જેવા દેશમાં તો પૂજાને સૌથી અગ્રસ્થાન આપવામાં આવ્યું છે. ધનતેરસના અને દિવાળીના પર્વની સૌને શુભકામના અને દરેક વ્યક્તિ ગૌપૂજામાં પોતાની રીતે સહભાગી થાય તેવી પ્રાર્થના તેમણે કરી હતી. સુરતમાં ધનતેરસના દિવસે ગૌપૂજા ધાર્મિક વિધિ વિધાનપૂર્વક થઈ હતી, જેમાં દેશમાં રોગમુક્ત અને ધન ધાન્યથી સમૃદ્ધ બને તેવી કામના પણ કરવામાં આવી હતી. આ સસેટા સાથે અઝહર કુરેશી.